S.A.C. ક્લાસીસના રાજપૂત આયુષના સબ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. મિત્રો, આજનો વિડીયો M.Com sem 4 માટે છે, જેમાં આપણે FM theory વિશે ભણતા છે અને જે આજે આપણો ચોથો વિડીયો છે. નમસ્કાર કરી કરીને કંટાળી ગયો છું તમને, નમસ્કારને કાબેલ નથી તમે કદાચ. એટલે વિભાજન સુધી બતાવેલું કે આપણે, ચાલો સાફ નથી કરતો, આગળ વધીએ અહીંયાથી જ. હવે આપણે જોવાના છે ખાનગીકરણ, બરાબર? આટલી જગ્યામાં આપણે આપણું ઉદાહરણ એવું કંઈક આપવાનું હશે તો આપી દઈશું. ચાલો ખાનગીકરણની વાત કરીએ. હવે ખાનગીકરણ જે છે તમારું ટૂંકા સવાલમાં પૂછાયેલું છે જુલાઈ 2021ની અંદર, અને એના જે કારણો છે, ખાનગીકરણ કરવાના કારણો, એ તમારા પૂછાયેલા છે ઓક્ટોબર 23ની અંદર 7 માર્ક્સમાં, બરાબર? ચાલો, એટલે બે વખત પૂછાયેલો છે. બે વખત મીન્સ ખાનગીકરણનો અર્થ પૂછાયેલો છે જુલાઈ 21માં ટૂંકા સવાલમાં, અને ખાનગીકરણના કારણો પૂછાયેલો છે ઓક્ટોબર 23ની અંદર 7 માર્ક્સની અંદર, બરાબર? ચાલો, તો ખાનગીકરણ એટલે શું તે પહેલા જોઈએ, પણ એના પહેલા આપણે વાત કરીએ સેકન્ડ યુદ્ધ, વિશ્વ યુદ્ધની, બીજું વિશ્વ યુદ્ધ, જેનાથી તમે વાકેફ છો એવું માનું, હને? જેમાં હવે યુદ્ધ થાય એટલે તો બધું પથારી ફેરવાઈ જાય, એટલું તો બધાને ખબર પડે, બરાબર? પેલા જોઈ લે વિડીયો ચાલુ કર્યો કે નહીં મેં. ચાલો, જે બીજું વિશ્વ યુદ્ધ થયું એના કારણે છે ને બધા દેશોની પથારી ફેરવાઈ ગઈ, બરાબર? લેંગ્વેજ થોડી આવી જ છે, સાચી લેજો. હવે જે બધા દેશોની પથારી ફેરવાઈ ગઈ ને, હવે એની અંદર બધાએ પોતપોતાના પાસેથી મતલબ જેટલું બી સૈન્ય શક્તિ બળ હતું તે તો ખોઈવું જ, પ્લસ જેટલું સોનું હતું તે બધું, મતલબ કે કુલ મિલાઈને દેશ પાયમાલ થવા લાગ્યો. બધા દેશ, એવું નથી કે બધા દેશ, અમુક દેશ ટકી ગયા ને એવું કંઈ નહીં, બધા દેશની પથારી ફેરવાઈ જ, મતલબ કે જે હોદ્દા પર હતા ને તેનાથી તો નીચે જ પડી ગયેલા છે બધા. તો એવા કન્ડિશનમાં જે આપણા ભારત દેશની વાત કરું મેં, આપણા ભારત દેશે જેટલા બી નાગરિક હતા ને બધાએ સરકાર ઉપર વિશ્વાસ રાખ્યો. કોની ઉપર? સરકાર ઉપર. હવે સરકાર ઉપર વિશ્વાસ રાખ્યો અને તે ટાઈમે બધી સરકારી કંપનીઓ સ્ટાર્ટ થઈ. એ બધી સરકારી કંપનીઓને કહેવાય જાહેર ક્ષેત્ર. ક્લિયર થાય આટલું બધું? જાહેર ક્ષેત્ર એટલે જે સરકારના હસ્તક હોય તે, જેનું કામકાજ સરકાર સાચવતી હોય અને સંચાલન બી કોણ કરતું હોય? સરકાર. એવી બધી કંપનીઓ સ્ટાર્ટ થઈ અને એ જે બધી કંપનીઓ સ્ટાર્ટ થઈ ને તેના પર બધી જનતાએ વિશ્વાસ રાખ્યો અને એ લોકો એ રીતનું કામ પણ કરતા, કેમ કે તે ટાઈમના સરકાર સારી હતી. અને એટલે મેં અત્યારની સરકાર ખરાબ છે એવું કહેતો નથી, તમે તમારા મનમાં વિચાર્યું છે, બરાબર? એટલે તે ટાઈમે જે જાહેર ક્ષેત્રો સ્ટાર્ટ થયા, એ જે કંપનીઓ સ્ટાર્ટ થઈ, એ બધી કંપનીઓ સારામાં સારું કામ આપતી હતી અને બધા જેટલી બી જનતા છે બધાએ એના પર વિશ્વાસ રાખ્યો. પણ જેમ જેમ ટાઈમ જતો ગયો ને, ટાઈમની સાથે સાથે આ બધા લોકો આળસુ પડી ગયા અને જે સરકારી કર્મચારીઓ હતા ને તે બધા આળસુ પડી ગયા, બસ ખાલી પૈસા માટે કામ કરતા થઈ ગયા. મતલબ કે એ લોકો કામ કરશે નહીં કરશે કંઈ ફરક નહીં પડે, એ લોકોને પૈસા મળશે. બધી જ જગ્યાએ બધા જ શિક્ષકો કે બધા જ તમારા કર્મચારીઓ એવી રીતના સરકારીમાં કરતા નથી, પણ હું કહેતો છે મોટે ભાગે બધા આવી રીતના જ કરતા છે. અને એટલે આમાંથી તમે કદાચ ગવર્મેન્ટ જોબ લેશો અને પૈસા કમાશો રિશ્વત લઈ લઈને તો ખોટું નહીં લગાડતા, બરાબર? કેમ કે તમે એવું જ કરવાના છે. એ તમને તો કાં સરકારી નોકરી મળે કે સોરી. અને ચાલો, હવે આ જાહેર ક્ષેત્રની વાત કરીએ તો એ લોકો જે છે ધીરે ધીરે પોતાનું કામકાજ એટલું નાનું કરવા લાગ્યા કે એના પર છે ને લોકોનો વિશ્વાસ ઉઠતો ગયો. હવે જે એ લોકોની અંદર વિશ્વાસ ઉઠતો ગયો ને તો આને ફેરવવાનું સ્ટાર્ટ કર્યું ખાનગીકરણમાં. શેમાં ફેરવવાનું? ખાનગીકરણમાં. લખવામાં જરીક ભૂલ થઈ છે, પણ ખાનગીકરણમાં ફેરવવાનું એટલે આ જે મારી કંપનીઓ છે, જાહેર ક્ષેત્રની કંપનીઓ, એ કંપનીના જે શેર છે એ પૂરેપૂરા શેરમાંથી 51%થી ઓછા શેર, 51%થી ઓછા શેર કોને વેચી દેવામાં આવે? ખાનગી વ્યક્તિઓને અથવા તો ખાનગી કંપનીઓને. એના કારણે એ શું થઈ જાય? ખાનગીકરણ. હવે ખાનગીકરણમાં મેઇન વસ્તુ સમજો, ખાનગીકરણમાં છે ને તમારું માલિકી તે મેઇન તમારા ગવર્મેન્ટની જ હોય, પણ કામકાજ બધું કોણ કરતું હોય? ખાનગી વ્યક્તિઓ, બરાબર? એને કહેવાય ખાનગીકરણ. હવે એમાં પાછું ભાગ પડે ને ખાતાકીય સાહસો ને એવું બધું આવે. સારામાં સારું ઉદાહરણ આપો ને તો રેલવે. હવે રેલવેની અંદર કેવું છે, ગવર્મેન્ટના હાથમાં છે, પણ બધું કામકાજ પ્રાઇવેટ વ્યક્તિઓ કરતા હોય, હને એ ધ્યાન રાખજો. એટલે ઇન શોર્ટ ખાનગીકરણ એટલે તમને કેવું ને તો જાહેર કંપનીની જે શેર મૂડીઓ છે એ શેર મૂડીમાંથી 51% કરતા ઓછી મૂડી ખાનગી કંપની અથવા તો ખાનગી સાહસ અથવા તો ખાનગી વ્યક્તિઓને હસ્તાંતર કરવી, એને કહેવાય ખાનગીકરણ. ક્લિયર થાય આટલી વસ્તુ? જાહેર ક્ષેત્રની જે શેર મૂડી છે તેમાંથી 51%થી ઓછી શેર મૂડી હસ્તાંતર કરી દેવાની ખાનગી વ્યક્તિઓને, તો તેને કહેવાય ખાનગીકરણ. ક્લિયર આટલું? હવે ખાનગીકરણના કારણો જોઈએ આપણે ફટાફટ અને પતાવીએ. હવે સ્ટુડન્ટ બી આવતા જશે. ખાનગીકરણના કારણોમાં પહેલા તો કી કહેવા પડશે કે હવે એક રાજસ્થાની પરિવાર, બરાબર? હવે રાજસ્થાની પરિવાર છે એટલે એ લોકોની લેંગ્વેજ બી થોડીક રાજસ્થાની જેવી રહેવાની, થોડીક હું પૂરી જ રાજસ્થાની જેવી રહેવાની, બરાબર? હવે એ ફેમિલીમાં છે ને એક હર્ષ માલી કરીને છોકરો હતો. શું નામ હતું? હર્ષ માલી. માલી જ અટક આવતી છે ને રાજસ્થાનમાં, તો મને ખબર છે, મેં ખાલી એમ તો ટાઈમ પાસ કરતો. જે હર્ષ માલી કરીને છે એના કાકા આવેલા હતા એના ઘરે, બરાબર? કાકા એના છે ને થોડા ખડૂસ જેવા, ખડૂસ જેવા મીન્સ કે થોડીક થોડીક નાની નાની વસ્તુનું ખોટું લગાડી દે તેવો કાકો એનો, મતલબ બહુ ખરાબ કાકો હતો. તો તે આવેલા હતા ઘરે આવેલા હતા. હવે ઘરે આવેલા હતા ને તે ટાઈમે હર્ષ બહાર હતો, બરાબર? સોરી, હર્ષ બહાર નહીં હતો, હર્ષની મમ્મી બહાર હતી અને હર્ષ ઘેરે હતો. હવે એ આવ્યા એના કાકા, એ બિચારો નલ્લો, નલ્લો મીન્સ કે એકદમ નલ્લો, એનામાં બુદ્ધિ નહીં મળે, અત્યારે 24 વર્ષનો જ છે અને એટલે એનામાં જરાક બી બુદ્ધિ નહીં મળે, મતલબ તમારા જેવો 22-23 વર્ષવાળા તમે, અને તો તેવો જ બુદ્ધિહીન છે. તો તે છે ઘેરે બેસી રહેલો, કાકા આવ્યા તો એને પાણી નહીં પૂછ્યું નહીં, કાંઈ નહીં પૂછ્યું બી નહીં. એની મમ્મી આવી બજારમાંથી, બજારમાંથી આવી મમ્મી અને કીધું કે હર્ષ પાણી બાણી આવ્યું કે નહીં આવ્યું, કે બેહાડી રાખેલો ખાલી અડધો કલાકનો આવી રહેલો એનો કાકાને તરસેલો તદ્દન. હા ને, તો હવે એણે તો પૂછેલું નહીં, કેમ કે એ તો બુદ્ધિ વગરનો, હા ને, તમારે જેવો.
તો મમ્મી આવી, મમ્મીએ કીધું કે ભાઈ, પાણી આપે ને, એવી રીતના કેમ તું બેહાડી રાખેલું કાકાને એમ કરીને. અને તો પેલો ગયો હર્ષ, અંદરથી ગ્લાસ ભરીને પાણી લાવ્યો, તો કાકો નહીં લાયા કરે, એટીટ્યુડ ફૂલ એકદમ કે ભાઈ, હવે પાણી નહીં આવ્યું, મેં તો ઘેરે જઈને પી લેવા એમ કરીને, તરસેલો મરી જાવ પણ આના ઘેરનું પાણી નહીં પીવાને એમ કરીને લાગેલો, બરાબર? પેલો લાયા કરે ને ક્યાં કરે, લોના કા, લોના કા એમ કરીને લાગેલો છે. શું કીધું? લોના એમ કહીને, એટલે કે આપવા માટે એમ કીધું લોના. પછી કાકાને શું કીધું એણે? કા. રાજસ્થાનીમાં એવી રીતના કહેતા હશે એવું મેં માની લેમ, કહેતા નહીં હોય તો બી વાંધો નહીં. એમ કીધું. હું કીધું? પાણી આપીને લોના, પછી શું? કા, લોના કા. એ છે તમારી કી. લો પરથી છે લોકપ્રિય મૂડીવાદીનું સંવર્ધન, ના પરથી નાણાકીય સાધનો ઊભું કરવામાં સરળતા અને ત્રીજું કાર્યક્ષમતામાં સુધારો. પેલું જોજો, લોકપ્રિય મૂડીવાદીનું સંવર્ધન એટલે કે છે ને જે લોકો દ્વારા ચાલતું હોય, લોકો દ્વારા ચાલતું હોય એટલે ખાનગીકરણની અંદર છે ને તમે જ્યારે મૂડી ઊભી કરે, એક્સ્ટ્રા મૂડી ઊભી કરે ને તો ડિબેન્ચર બહાર પાડીને કે પછી બોન્ડ બહાર પાડીને, જો કે બોન્ડ ગવર્મેન્ટમાં જ બહાર પડાય, પણ અત્યારે એક ઉદાહરણ લઈ લે, આવી રીતના જે જામીનગીરીઓ બહાર પડે, જામીનગીરીઓ બહાર પાડીને જે પૈસા મેળવે, હવે એ પૈસા મેળવ્યા તો તમે લોકોની મૂડી વાપરતા છે અને લોકોની મૂડી વાપરે પ્લસ તમે પોતાની પ્રતિષ્ઠા માટે કામ કરે. હવે પોતાની પ્રતિષ્ઠા માટે કામ કરે ને તો જે લોકોની મૂડી લીધી છે તમે એ મૂડીને વધારે કરવાનો તમારી ઈચ્છા હોય, મતલબ ટૂંકમાં એમ કેમ તો તમારે બજારમાં પ્રતિષ્ઠા સ્થાપવાની હોય. કયા તરીકે? ખાનગી વ્યક્તિ તરીકે. પણ જ્યારે જાહેર ક્ષેત્રના હાથમાં હોય તો એ લોકોને એવું બધું કંઈ પડેલું નહીં હોય, સરકાર મને પૈસા આપે મારું કઈ છે. અને પણ જે ખાનગી વ્યક્તિ છે જે બજારની અંદર પોતાની પ્રતિષ્ઠા નહીં સ્થાપશે તો એનો ધંધો જોખમમાં મુકાશે, લોકો આનો ધંધો છોડીને, મતલબ કે આની વસ્તુ છોડીને બીજાની ખરીદવા લાગશે. ક્લિયર ખબર પડે? એટલે ખાનગી વ્યક્તિઓ લોકોના હિત માટે વધારે પડતું કામ કરતા હોય. એમ તમને ઊંધું લાગશે, ઊંધું લાગશે મીન્સ કે જાહેર ક્ષેત્ર તમારું લોકોના હિત માટે કામ કરતું હોય એવું દેખાય તમને, પણ આ જે વ્યક્તિઓ છે ને ખાનગી વ્યક્તિઓ, એ લોકોની અંદર એક સ્વાર્થ ભરાયેલો હોય કે અમારે ઉપર જવું છે. હવે એ લોકો આજના ટાઈમે ઉપર જવા માટે લોકોનું કલ્યાણ કર્યા વગર તમે ઉપર જવાના નથી. ખાલી પોતાની રીતે સ્વાર્થી બની બનીને રહેશો ને તો નહીં જવાશે, ધ્યાન રાખજો. એટલે એકલા નહીં વાંચતા, દોસ્તારને બી આઈએમપી આપજો. ચાલો, એટલે આજે લોકપ્રિય મૂડીવાદીનું સંવર્ધન એટલે લોકોને ગમતું મૂડીવાદ, એટલે કે તમને હરકી રીતના કેમ ને તો મેં જો શેર મૂડી ઊભી કરી છે, શેર મૂડી ઊભી કરી છે તો એ શેર મૂડી ધારો કે અત્યારે 10 રૂપિયાનો શેર છે તો એ શેર કેવી રીતના વધે એ વધારવાનું જ મેં મેઇન મોટિવ મારા મગજમાં રાખા, તો જ મારા બજારની અંદર પ્રતિષ્ઠા વધશે અને લોકો મારા શેર ખરીદશે. ક્લિયર થાય આ વસ્તુ? પણ આ વસ્તુ કોણ કરશે? ખાલી ખાનગી વ્યક્તિઓ. જાહેર વ્યક્તિઓને એ બધાથી કઈ લાગે વળગે નહીં, મને તો ખાલી પગાર જોઈએ ના પરથી. અને અંદર જોશો ને, વાંચશો ને બુકમાં થોડુંક અલગ અલગ પોઈન્ટ દેખાશે તમને, એ પોઈન્ટ તમે ખાલી મોઢે કરી દેજો, વસ્તુ આ જ છે તમારી. પછી નાણાકીય સાધનો ઊભું કરવામાં આવે. હવે જે આ જાહેર ક્ષેત્ર છે, જાહેર ક્ષેત્રવાળા એ લોકો પાસે છે ને અમુક કાયદા પ્રમાણે લિમિટ થઈ જાય, એ લિમિટથી વધારે, જેમ કે તમને એમ કહે તો બજેટ બહાર પાડે, એ બજેટમાં જ તમારે બધું કામ કરવાનું હોય. તો જાહેર ક્ષેત્રની અંદર બી એવું જ હોય કે એમાં એ લોકો પૈસા બીજી જગ્યાએથી લાવી શકે, પણ એમાં બી એક લિમિટેડ પૈસા સુધી લાવી શકે. જ્યારે ખાનગીકરણની અંદર, ખાનગી વ્યક્તિઓની અંદર એવું કંઈ નથી, એ લોકોની ઈચ્છા મુજબ એ લોકો ગમે તેટલું પૈસા બહારથી લાવી શકે, ખાલી મળવા જોઈએ, મતલબ કે એ લોકોની પ્રતિષ્ઠા પ્રમાણે અપાવવા જોઈએ. જેમ કે તમે ડિબેન્ચર બહાર પાડી શકે, બેંકમાંથી લોન લાવી શકે, અને મેઇન પોઈન્ટ એકદમ ખાસમાં ખાસ અગત્ય, પોતાની વાઈફને મારીને એના ઘરેણા ગીરવી મૂકીને બી પૈસા લાવી શકે તમે, બરાબર? હવે આ બધી કન્ડિશન પણ સરકારીમાં એવું કોઈ નહીં કરે. અને એટલે જે ખાનગી વ્યક્તિઓ છે, ખાનગી વ્યક્તિઓ ગમે તેટલી ઈચ્છા પ્રમાણે જામીનગીરીઓ બહાર પાડીને પૈસા ઊભા કરી શકે. એટલે કે જે નાણાકીય સાધનો છે, નાણાકીય સાધનોમાં તમારા ડિબેન્ચર આવી જાય, બોન્ડ આવી જાય, બરાબર, ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, આ બધા નાણાકીય સાધનો કહેવાય. મતલબ જો કદાચ એમ તેમ થઈ ગયેલું હોય તો ફ્લો ફ્લોમાં નીકળી ગયેલું હશે ખોટા એકાદ સાધન. તો આ જે નાણાકીય સાધનો છે એ ઊભા કરવામાં ખાનગી વ્યક્તિઓને સરળતા રહે. ક્લિયર થાય આટલું? બહુ નોર્મલ પોઈન્ટ છે. પછી કાર્યક્ષમતામાં સુધારો. હવે જાહેર કંપની, જાહેર ક્ષેત્રવાળા છે એ લોકો તો કામકાજ કરે, તમને બી ખબર જ છે, કેમ કે તમારા આજુબાજુ બી કામકાજ થતું જ હશે. એડમિશન કરાવતી વખતે કે પછી તમારા આધાર કાર્ડ અપડેટ કરાવતી વખતે કે પછી પાન કાર્ડની અંદર નવું પાન કાર્ડ લેતી વખતે, ગમે તે કંઈક બી કામ કરાવે તમે ગવર્મેન્ટનું, ત્યારે તમને ખબર પડી જાય કે એ લોકોની કાર્યક્ષમતા કેવું છે, કામકાજ કેવું છે, હા ને? તો એ કામકાજની અંદર સુધારો કરવાનો. તો એ સુધારાની અંદર પાછા ત્રણ ભાગ છે. સૌથી પહેલું શું લખાય, આ વંચાય મને? સ્વાયત્તતા, હા ને? આ સ્વાયત્તતા એટલે ઓટોનોમી થઈ ગઈ કદાચ, એક મિનિટ. હા, ઓટોનોમી જ થતું છે અને કાઉન્સમાં ઇંગ્લિશમાં છે ઓટોનોમી વધારે ખબર પડે. ઓટોનોમી એટલે કે કોઈના ઉપર પેલું દબાણ નથી, એ મુક્ત છે બધે કાયદા કાનૂનથી. એમ જો કે એ લોકો પર બી દબાણ છે, પણ બહુ લો લેવલ પર દબાણ છે. એટલે એ લોકો પોતાના જ્યારે નિર્ણય લઈને, પોતાના નિર્ણય લઈ કોઈ દબાણ વગર લે. આ લોકો પર ઉપરથી ઓર્ડર હોય આવું સાંભળ્યું છે, ઉપરથી ઓર્ડર છે, ઉપરથી દબાણ છે, આવું પ્રેશર આ લોકો પર હોતું નથી, હોય તો બી ઓછા પ્રમાણમાં હોય. એટલે કે જે ઓટોનોમી છે, ઓટોનોમીના કારણે એ લોકોની કાર્યક્ષમતામાં સુધારો થાય. પછી ઉત્તરદાયિત્વ. ઉત્તરદાયિત્વ એટલે કે એ લોકોની અંદર, એ લોકોની ઉપર પોતાના શેર હોલ્ડરો, પોતાના કર્મચારી, પોતાના ગ્રાહક, એ બધાની સામે પોતાની સારી પ્રતિષ્ઠા જમાવવાનું અને એ લોકોને સારામાં સારું, એટલે કે શું કહે, જો કોઈ વસ્તુ વેચતા હોય તો તમને એ લોકોને સારામાં સારી ક્વોલિટીવાળી વસ્તુ સસ્તા ભાવે મળે એવું બધું તમારા મગજમાં હોય. એટલે કે એ તમારું એક ઉત્તરદાયિત્વ છે આ બધાની પ્રત્યે. બીજું સરકાર પ્રત્યે બી ઉત્તરદાયિત્વ રહે, શેર હોલ્ડરો પ્રત્યે બી રહે, લેણદારો પ્રત્યે, આવી રીતના બધા પાસે પ્રત્યે ઉત્તરદાયિત્વ રહે. જ્યારે જાહેર ક્ષેત્રની અંદર એવું કંઈ નહીં, એ લોકોને તમે આવવાના તો એડમિશન લેવો, નહીં તો કંઈ નહીં, અમને તમારો પગાર મળતો રહે. અને કર્મચારીઓના ગૌરવમાં વધારો. હવે કર્મચારીઓના ગૌરવમાં વધારો કેમ? જે ખાનગીકરણ હોય ને તે લોકો શું કરે, જે કર્મચારીને સાચવવા માટે છે ને થોડાક શેર એ લોકોના નામે કરે. તમે છે ને સેમ 3ની અંદર એક થિયરી ભણી હશે, એનું નામ મને યાદ નથી આવતું, પણ એમ્પ્લોયમેન્ટને કોઈક શેર આપતા છે, ભૂલી ગયો મેં, પણ તમને ખબર હોય તો અમુક ટાઈમ પછી એ કંપનીના શેર એના નામે થઈ જાય. આ અમુક ટાઈમ સુધી એ લોકોએ ત્યાં કંપનીમાં જોબ કરી હોય તો એવું કંઈક રહેતું છે, મેં નામ ભૂલી ગયો, બસ એક્ઝેક્ટ અત્યારે યાદ નથી આવતું. એ એવું બધી સ્કીમ રાખીને છે ને કર્મચારીને ગૌરવમાં વધારો કરે, કેમ કે હા મેં આ કંપનીનો માલિક બના પછી ભવિષ્યની અંદર, જેમ કે એને શેર મળે ને તો 5 વર્ષ સુધી કામ કરજો, તમને કર્મચારીના સ્ટોક મળી જશે, શેર મળી જશે. એના કારણે એની અંદર ગૌરવની ભાવના ઊભી થાય. જ્યારે આ બધામાં એ લોકોને કંઈ લાગે વળગે નહીં, કર્મચારી કરે તો કરે, નહીં કરે તો કંઈ નહીં. હવે આગળ જોઈએ શેરની પુનઃ ખરીદી. શેરની પુનઃ ખરીદીના કારણો અને વાંધાઓ બંને સાથે પૂછાયેલા છે. જાન્યુઆરી 23 અને સોરી જુલાઈ 23 અને જાન્યુઆરી 19 બંનેમાં 7-7 માર્ક્સમાં પૂછાયેલા, બંને સાથે પૂછાયેલા છે કારણો અને વાંધાઓ તો તેમાં સૌથી પહેલા શેરની પુનઃ ખરીદી એટલે શું તેની વાત કરીએ. શેરની પુનઃ ખરીદી એટલે સમજો, મારી કંપની છે, મેં મારા શેર બહાર પાડેલા છે. કોઈ પણ કારણસર મેં પોતાના શેર ખરીદું અને ખરીદીને એ રદ કરું તેને કહેવાય શેરની પુનઃ ખરીદી. ક્લિયર થાય? મેં પોતાના જ શેર બજારમાંથી ખરીદ્યું અને ખરીદીને રદ કરું એને કહેવાય શેરની પુનઃ ખરીદી. હવે એના કારણ ગમે તે હોઈ શકે, ગમે તે મીન્સ કે એકાદ કારણ જો તમને કેમ સારું એવું મગજમાં આવે તો બજારની અંદર તમારા શેર મૂડી બહુ વધારે પડતી જ છે, એ વધારે પડતી શેર મૂડીને ઓછી કરવા માટે મેં પોતાના શેર બજારમાંથી ખરીદી લે. જો કે છે ને આ થોડુંક અળવિતરું છે. અળવિતરું મીન્સ કે કંપની દ્વારા પ્રમાણે જે 1956 ધારો હતો ને તેમાં આને ના બી પડાયેલી છે, મતલબ કે આવું કરવાનું નહીં. એના કારણે છે ને ઘણા બધાને નુકસાન થાય, લેણદારોને નુકસાન થાય, પછી તમારા શેર હોલ્ડરોને નુકસાન થાય. આ બધા નુકસાનના કારણે છે ને આને પેલું કરી દીધેલું, રદ કરી દીધેલું કે મતલબ કે હવે ભવિષ્યમાં કોઈ આ કરશે નહીં. પણ પાછું અત્યારના ટાઈમે કોમ્પિટિશન જોઈને છે ને કે એવું લાગતું છે કે આને પાછું આગળ વધારવા જોઈએ શેર બાયબેક. તો એના કારણે કંઈક સમથિંગ 25% કે એવું તમે બાયબેક કરી શકે, એનાથી વધારે બાયબેક કરી શકે નહીં. આવા બધા કાયદાઓ છે, બરાબર? 2 મિનિટમાં હું આવ્યો, કારણો મેં બતાવું. ચાલો સ્ટાર્ટ કરીએ પાછું. ક્યાં હતા આપણે? શેરની પુનઃ ખરીદી પર હતા ને લગભગ. હા, આની ચર્ચા કરી. હવે એના કારણોની વાત કરીએ. કારણો અને વાંધાઓ બે વખત પેપરમાં પૂછાયેલા છે 7 માર્ક્સની અંદર. પહેલા કારણોની વાત કરીએ. શેરની પુનઃ ખરીદી, પોતાના શેર પાછા ખરીદવાના બજારમાંથી, એવું કેમ કરવામાં આવે તે. સૌથી પહેલું છે નાણાકીય સાધનોની કાર્યક્ષમ વહેંચણી. નાણાકીય સાધનોની કાર્યક્ષમ વહેંચણી એટલે છે ને તમને આ ઉદાહરણ આપીને જ સમજાવવા પડે. મને એમ હતું કે ઉદાહરણ વગર સમજાઈ જશે. જો એક ઉદાહરણ લઈએ, માની લો કે મારા 10 રૂપિયાના શેર છે બજારની અંદર. હવે એવા મારા 10,000 શેર બજારની અંદર છે, તો ટોટલ શેર મૂડી કેટલી થઈ ગઈ મારી? 1 લાખની થઈ ગઈ. અને 10 રૂપિયાનો એક શેર, એવા બજારની અંદર મારા કેટલા શેર છે? 10,000 શેર. એટલે શેર મૂડી કેટલાની થઈ ગઈ બજારની અંદર? 1 લાખની, બરાબર? હવે માની લો કે મારા પાસે પૈસા છે. હવે મારા પાસે પૈસા છે ને એ પૈસા મેં કોઈ બીજી જગ્યાએ લગાડું, એ બીજી જગ્યાએ લગાડવા કરતા જો મેં મારા શેરની પુનઃ ખરીદી કરું, એટલે કે જોજો આ 10,000 શેર છે, એમાંથી મેં 1,000 શેર પોતાના ખરીદી લે, મારા પાસે જે પૈસા બચેલા છે તે. હવે બજારની અંદર કેટલા શેર બચવાના મારા? 9,000 શેર બચવાના. કે મેં કંઈક લોચા મારી દીધા? બરાબર. અને એટલે જો 1000 શેર મેં બજારમાંથી ખરીદી લીધા, હવે બજારમાં કેટલા શેર છે? 9000 શેર. અને શેર મૂડી મારી 1 લાખ છે. હવે 1 લાખ ભાગ્યા 9000 કરા ને તો મારા 10 રૂપિયાથી વધારે આવશે. હવે કેલ્સી નથી અત્યારે મારા પાસે, એટલે કેલ્ક્યુલેટર પર કરતો નથી. એટલે એક શેરની જે વેલ્યુ છે ને મારી 10 રૂપિયા કરતા વધી જશે. આના કારણે આજે તમારા પૈસા હતા ને એ પૈસાનું તમારું સારી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ થયું એવો અર્થ નીકળે આનો, નાણાકીય સાધનોની કાર્યક્ષમ વહેંચણી. પણ જે પેલા પૈસા આજે મેં ખરીદેલું 1000 શેર, તે મેં પૈસાથી જ ખરીદેલું હશે. હવે એ પૈસાનું મેં આ નહીં ખરીદેલું હતું તો કોઈક બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરેલું હતું, કોઈક બીજી જગ્યાએ, એટલે કે ઓછું તમને નફો પ્રાપ્ત થવાની શક્યતા રહેશે, પણ અહીંયા તમારું વધારે બેનિફિટ થયું. ક્લિયર થતું છે? સ્ટુડન્ટ આવવાના જશે, ફટાફટ પતાવવા પડે આપણે.
પછી ભાવ સ્થિરતા. ભાવ સ્થિરતા એટલે હવે માની લો કે 10 રૂપિયાનો શેર છે, જરૂરી થોડી છે કે 10 રૂપિયાનો જ બજારમાં રહે, વધઘટ વધઘટ થયા કરતી હોય. હવે માની લો કે એ ઘટીને થઈ ગયા 9 રૂપિયા. હવે ઘટીને 9 રૂપિયા થઈ ગયા તો પાછો મારે 10 રૂપિયા પર પહોંચાડવું હોય તો મેં પાછા 1000 શેર ખરીદી લેવા. 1000 શેર ખરીદ્યા એટલે એ પાછા થોડાક ઉપર જતા રહેશે. ક્લિયર થઈ જાય? એટલે કે જો તમારા શેરના ભાવ ઘટવા લાગી જતા હોય તો એને સ્થિર કરવા માટે તમે બજારમાંથી શેરની પુનઃ ખરીદી કરે. આપણે શું જોતા છે એના કારણો કે તમે કેમ કરે? પહેલાં તો નાણાકીય સાધનોની કાર્યક્ષમતામાં વધારો કરવા માટે, એટલે કે કાર્યક્ષમ વહેંચણી કરવા માટે. તમારા જે પૈસા છે પૈસાનો સારામાં સારો ઉપયોગ કરવો હોય તો તમે શેરની પુનઃ ખરીદી કરે. બીજું, બજારની અંદર શેરના ભાવ ઘટી ગયેલા હોય તો એને પાછા વધારવા માટે શેરની પુનઃ ખરીદી કરે. અને ત્રીજું, મૂડીની પુનઃરચનાનું સાધન. મૂડીનું પુનઃરચનાનું સાધન એટલે કે જે પૈસા છે તે પાછા બનાવવા માટે, એટલે કે હવે મેં પહેલા 1000 શેર પાછા ખરીદી લીધા તો એને પાછું બહાર પાડીને પૈસા ઊભા કરી શકું. ક્લિયર થાય? એટલે કે મૂડીની પુનઃરચના કરી શકું. એ કારણથી બી તમારે શેરની પુનઃ ખરીદી કરવામાં આવે. એના પછી વાત કરીએ વાંધાઓ. આવું કરવાથી કોણ રોકે? કોણ રોકે મીન્સ કે કયા કારણ એવા છે કે જે શેરની પુનઃ ખરીદી કરવા માટે ના પાડે. જેમ મેં તમને કીધું ને સ્ટાર્ટિંગમાં કે કંપની ધારા પ્રમાણે મનાઈ થઈ ગયેલી કે શેરની પુનઃ ખરીદી નહીં કરવાની, તેના આ ત્રણ કારણ છે. હવે આમાં કી નથી બનાવી કેમ કે બધું બહુ નોર્મલ છે. ના ભામું અને ચાકમ કંઈ ખારું બનતું જેવું નહીં હશે એટલે, પણ મને યાદ નથી કેમ નથી બનાવી ગઈ. આગળ વધીએ કે બનાવી છે જોઈ લો, નથી બનાવી. અને ચાલો, ચાલુ શેર હોલ્ડરોને શું લખેલું છે? અઘટિત લાભ. ચાલુ શેર હોલ્ડરોને અઘટિત લાભ, અઘટિત જ છે કે શું લખ્યું? તમારા લીધે છે ને મારું એ વાટ લાગી જતી છે એમ થાય હવે પછી. ક્યાં છે? હા, અઘટિત લાભ ઇંગ્લિશમાં શું કહેવાય એને? અનજસ્ટિફાઈબલ. ઓકે, હવે ખબર પડી. અહીંયા જો, ચાલુ શેર હોલ્ડરોને અઘટિત લાભ. અઘટિત લાભ એટલે કે છે ને ઇંગ્લિશ વર્ડ વધારે સારો છે પણ તે બોલાય જ નહીં મારથી, ઇંગ્લિશ જરી કાચું છે મારું. અને ચાલુ શેર હોલ્ડરોને અઘટિત લાભ એટલે કે છે ને શું કરવામાં આવે, હવે મેં કંપની છે, મને મારા પોતાના શેર ખરીદવાની છૂટ આપવામાં આવે ને, જે કંપની ધારામાં થોડીક લિમિટ કરાયેલી છે તે જો મને છૂટ આપવામાં આવે તો મેં શું કરું, જે 10 રૂપિયાનો શેર છે ને એ લોકોથી બાર્ગેનિંગ કરું. બાર્ગેનિંગ એટલે ખબર પડે, ભાઈ 10 રૂપિયાનો શેર ઓછામાં આપી દે, તમે કપડાં લેવા જાય ને તો તેમાં થોડુંક ભાવ ઓછો કરાવે ને તે રીતના આ બાર્ગેનિંગ કરીને આ જે શેર હોલ્ડરો છે, ચાલુ શેર હોલ્ડરો, તે લોકોનો લાભ અઘટિત કરી દેવામાં આવે, ઓછો કરી દેવામાં આવે. આવી રીતના તમારું કાંડ થતા હતા કંપનીની અંદર. આવું થાય છે એવું નથી કહેતો, આવા કારણ સંકળાયેલા હતા, આવા વાંધા હતા ને એના કારણે આ તમારું બાયબેક બંધ કરવામાં આવેલું હતું. બંધ મીન્સ કે ઓછું કરવામાં આવેલું. પછી કંપની સંચાલન દ્વારા મેન્યુપ્યુલેશન. મેન્યુપ્યુલેશન એટલે હવે ખબર પડે, મેન્યુપ્યુલેશન એટલે તમે જોયું હશે, મતલબ સમજતા હોય જે રિલેશનશીપમાં હોય તે બધા, બરાબર. મેન્યુપ્યુલેશન એટલે કે એવું કે જે બજારની અંદર, મેં શેર પર જ દામ ડાયરેક્ટ, બરાબર, બીજા ફાજલ ઉદાહરણ કરવા શેરની વાત કરીએ તો બજારની અંદર મેં પહેલા અફવા ફેલાવા કે મારા શેરનો ભાવ ઘટવાનો છે, અથવા તો કંઈ બી બીજી ફાજલ અફવા ફેલાવા કે કંપની બંધ થવાની છે ને કે કોઈ બી કે જેના કારણે મારો ભાવ ઘટવા લાગે શેરનો, એને કહેવાય મેન્યુપ્યુલેશન. એટલે કે જે તમારે કરાવવાનું હોય ને, મતલબ તમારી ઈચ્છા છે કંઈ કરવાની, પણ તમે એવું માહોલ બનાવી દે કે એ વ્યક્તિ સામેવાળો કરી દે, આ વસ્તુ ખબર પડે? મતલબ કે એવું ઉદાહરણ નહીં આપવા જોઈએ સર તરીકે, પણ મેં તમને એક એક્ઝામ્પલ આપું. ધારો કે તમે રિલેશનશીપમાં છે, બરાબર? તમે કપલ્સ છે. હવે એ કપલ્સમાં માની લો કે આ જે પાર્ટનર છે, તમારો છોકરો છે કે છોકરી એવું નથી કહેતો, આ જે પાર્ટનર છે એ પાર્ટનરે હવે તમારા સાથે રિલેશનશીપમાં નથી રહેવું, બરાબર? આની એવી કોઈ મનસા નથી અને આણે તમારી સાથે નથી રહેવું, તો આ છે ને જાતે કહેશે તો એ ખોટો પડશે, ક્લિયર થતું છે, અથવા તો ખોટી પડશે. તો આ એવો માહોલ ઊભો કરે, એવો માહોલ ઊભો કરે કે આ સામેવાળો વ્યક્તિ પોતે જ તોડી દે અથવા તો જાતે જ તૂટી જાય. ક્લિયર થાય? એને કહેવાય મેનિપ્યુલેશન. અને એટલે કે જે મારે કરવાનું છે, મારી ઈચ્છા છે, તે મેં પોતાના કંઈક એવા કામથી સામેવાળા પાસે કરાવું, એને કહેવાય મેનિપ્યુલેશન, બરાબર? તો અહીંયા જોજો, કંપની સંચાલક દ્વારા મેનિપ્યુલેશન એટલે શું? કે પહેલા મેં બજારની અંદર અફવા ફેલાવા, મારે સસ્તા ભાવે શેર ખરીદવા છે, પણ મેં ડાયરેક્ટ એવું નહીં કહેવા કે લાવ ભાઈ મને સસ્તા ભાવે આપ. એને કહેવાશે આ શું કહેવાય, એને બાર્ગેનિંગ કર્યું તે. મેં સામેવાળાને એવું નહીં કહેવાય મારે 10 રૂપિયાની શેર છે મને 8માં આપ. મેં એવો માહોલ ઊભો કર્યા કે પેલો 10 રૂપિયાની વસ્તુ 8 રૂપિયામાં વેચવા જ તૈયાર થઈ જાય. ક્લિયર ખબર પડે? એટલે બજારની અંદર એવી અફવા ફેલાઈ દેવા, એવી અફવા ફેલાઈ દેવા કે જેના કારણે એનો ભાવ ઘટશે ભવિષ્યમાં, એવી અફવાઓ બધી આવવા લાગશે, કંપની બંધ થશે, તો પેલો ભાઈ અત્યારે 10 રૂપિયામાં છે ને તો એમ કે લે તું 8 રૂપિયામાં ખરીદી લે મારા. આને કહેવાય મેનિપ્યુલેશન. એટલે બચીને રહેજો, બરાબર? ચાલો આગળ જોઈએ. મંદીમાં પુનઃ ખરીદી. મંદીમાં પુનઃ ખરીદી એટલે જો બજારની અંદર મંદી તેજી ને સુધારણા ને એવું વેપાર ચક્ર ચાલ્યા જ કરતું રહે, બરાબર? એ ચક્રની અંદર જ્યારે બજારમાં મંદી હશે ને ત્યારે આ કંપનીવાળા શેર ખરીદી લે. હવે ત્યારે શેર ખરીદે એટલે શેર હોલ્ડરને તો નુકસાન જ થવાનું. આવા બધા વાંધાને કારણે છે ને શેરની પુનઃ ખરીદી રદ કરેલી હતી, મતલબ બંધ કરેલી હતી. પણ ભવિષ્યમાં પાછું એને 25% જેટલી આપી મંજૂરી કે હવે કરી શકે, બરાબર? અને આગળનું આપણે બીજા વિડીયોમાં કરીએ, પણ લાસ્ટ વિડીયોમાં એક વસ્તુ કહેવાનું રહી ગયેલું, આના પર તમે 5-6 લાખ રૂપિયા મોકલી શકે, બરાબર? કે પછી મેં બી મેન્યુપ્યુલેશન વાપરું. ધન્યવાદ.